Hello my beautiful people, welcome back to my channel. તો આજે હું એક નવી રેસીપી લઈને આવી છું. સૌથી પહેલાં તો અષાઢી બીજની આજે સૌને હાર્દિક શુભકામના. અને આજે અષાઢી બીજના દિવસે ઘરે કંઈક સ્વીટ બનવાનું છે અને સ્પેશિયલ મમ્મી પપ્પા એ લોકો પ્રવાસમાં જવાના છે, તો એના માટે આપણે કંઈ સ્વીટ બનાવ, સોરી, આપણે નથી બનાવવાના, મમ્મીના એક ફ્રેન્ડ છે એ આવવાના છે ઘરે અને એ સુખડી બનાવવાના છે. અને સુખડીની રેસીપી આપણે જોવા માટે બને મેં આખો વિડીયો શૂટ કરેલો છે, તો એના માટે તમે બનેલા રહેજો મારી સાથે. તો મમ્મીના ફ્રેન્ડ છે જે હંસાબા, એ આવી ગયા છે ઘરે અને હવે એ કેવી રીતે સુખડી બનાવશે એ જેટલું શૂટ થાય એટલું શૂટ કરી અને હું તમને બતાવીશ. આવી ગયા.
હવે તો હવે તો ખાવે આવો આવું.
કેટલું ઘી છે મમ્મી?
પાંચસો.
આમાં આમાં ઘીમાં આવે એટલા ઘીમાં આમાં એટલે લોટને કરીએ એમ ને.
બસ.
લાવો જરાક નાખું તો ઊભા રહ્યો.
આપણે યાદ નહીં કર્યા.
એ પછી આ શેકાય છે ત્યાં અંદર નાખી દેવાનું. નાખો લોટ, નાખો તમે, કારણ કે અંદર શેકવાનું ને, થોડોક નાખો તો ચાલશે.
આ ઘીમાં લચપતતું રે એ રીતે કા?
હા બસ, પછી તો પછી તો થાય ગુંદર આવે.
લાવ હું લાવ લાવ
ના ના, હું ચલવા વાંધો નહીં.
કરું. આ તો હા ઓલું છે.
થોડોક વધારે કરો, બહુ એકદમ ફૂલ નહીં, બસ એટલો ચાલશે.
આટલો.
પછી ધીમો કરી નાખી. કેટલા દિવસ આવે?
એ લોકો જવાના છે, કાલે જશે તો ત્રેવીસ તારીખે આવશે.
ત્રેવીસ છે ને.
હમ કેટલી, દસ પંદર મિનિટ શેકવાનું?
હું તો અમે કલર જોઈએ.
કલર જોઈને.
હમ બધાની કલર થાય પછી કરવાનું, ત્યાં સુધી અમે કાચી જ લાગે. ઓલી અમારી નથી ચાખી, એ બધાને કલર થવા દે. એ તૈયાર થતી હતી, તૈયાર થતી હતી.
હમ બધા મજામાં?
બધા મજામાં. તમે આવો એટલે ઉપાધિ નહીં, તમે બધા હામે હામે હારા.
કાલે દોઢ ઉપાડે કાલે.
કે ટોટલો નાખી દઉં?
તમારે જો જેટલું ઠરી ગયું, નાખી દે, ઠરી ગયું આ તમારે.
હે મમ,
પછી ધીમું કરી દઈએ કરીને. હા,
એટલે બધું અંદાજે જ નાખવાનું છે એમ ને?
હું તો અંદાજે જ નાખું બધું.
હમ હમ સરસ ફૂલાવા માંડ્યો.
ઘણો થાય ગુંદર,
એમનો હાથ બેસી ગયેલો છે બરાબર નો.
હમ
ગુંદર તો ઘણો થાય. બહુ સુખડી બનાવી, પણ હવે પેલા જેવી તો નથી બનતી. ફેરફાર થાય થોડો.
સારું ને, અમને તમારા હાથની સુખડી ચાખવા મળશે.
બધામાં આવે છે. ઘણો ગુંદર છે. હવે ગોળ મને તો નાખી દો, ગોળ નાખી દો.
હમ ગોળ,
હમ શીકણો ગુંદર, આ તમારે શીકીનો ગુંદર હોય એવું લાગે છે મને. ગુંદર હું ગોળ, એટલે ગોળ.
ના, ચીકીનો ગુંદર નથી,
દેશી ગોળ છે.
દેશી ગોળ છે.
હે,
આમાં લખેલું જ છે દેશી ગોળ.
ગુંદર બહુ છે તમારે.
હમ
ગુંદર તો સારો છે, લોટ કરતા બહુ સરસ થઈ ગઈ.
આ તો પાતળો છે. હવે તો
હમ મીઠું વધારે ભાંગી જાય, ક્યાં જાય જશે? મને ખબર નહીં તમારે કેમ એટલું બધું બહાર નીકળો તમારે ઘી. હમ
અહીંયા અડાડી ગયું ને?
હા,
હમ
બસ નાખી દો.
ના ના ના, બસ.
ચાલો, હવે મારા હાથથી ને મુશ્કેલ નાખી દો, પછી હું વાત કરી દઉં.
હવે ચાખો જ ચાખી લેજો.
બેમાં કરવું છે ને?
એકમાં બહુ જાડી નહીં થાય.
હા, બેમાં કરવું.
આ મોટી થાળી આવી, એક નાની કરતા ને.
ગોળના હિસાબે હોય કેમ કે જરાક કદાચ કે જરાક વધારે મીઠું.
પપ્પા ક્યાં ગયા મમ્મી?
એ આ તો નાખ્યું નહીં.
લ્યો,
ડ્રાય ઉપર ઉપરથી છાંટી દો.
ઉપરથી નાખ.
ઉપરથી સાટ દો હવે.
બાના હાથની સ્પેશિયલ સુખડી ખાવા મળી જશે આપણને.
હવે એ તારી જેવી થાય ને કોને ખબર?
તમારી તમારા કરતાં સારી જશે.
એવું કઈ નહીં. જો ને ઘી મારે નથી બહાર નીકળ્યા, તમારે કેટલું નીકળ્યું ખબર નહીં. તો જીરી જાંગી મને થયું, પણ મેં કીધું કદાચ છે તો પછી એટલે ગોળે ઘી બહાર કાઢી નાખ્યું ને તમારે એટલું ઘી હોય જ.
બધા ગોળ ગોળ વાઇઝ ચેન્જ થતો હોય ને. હમ દેશી ગોળમાં ને પરદેશી ગોળમાં.
પરદેશી ને ઓલો દેશી જ અમારો હોય, પણ આમ ઓલો કાળો નથી આવતો ભીલી વાળો ઈ.
ભીલી હોય, ભીલી વાળું. હા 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 હા.
તો લાવો ચપ્પુ, નકર પછી કાળું થઈ જાય. બહુ મોટા કટકા હોય ને તો આપણે બટકા પાડવા મોલું થાય.
નાખો.
દેખાણું ને હા મને જોઈએ છે એટલે મેં કીધું કે તને કીધું પેલો ગોળ લઈએ, પણ મેં કીધું કે હવે વાંધો નહીં આવે.
હોય નહીં એ તો આ તો ચોમાસું છે એટલે આ થોડું હા ભેજવાળું હવામાન એટલે.
હમ ઘી તો હમ ના, એટલે ગોળે ઘી છોડી દીધું. ડબ્બી નથી આ વાટકેટ મેં દીધી. સરસ.
કેવું છે? બરોબર બરોબર છે ને? હા, બહુ ગળ્યું ને સરસ થયું છે.
આને છે ને.
તો બાના હાથની સરસ મજાની સુખડી મેં ચાખી લીધી, બહુ જ સરસ બની છે. તમે પણ એકવાર જરૂરથી બનાવજો અને જો રેસીપી અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.